એ મારા
અરે એ
છોટું
હા
બસ બસ હવે ઘાટો
એવું છે, પૂરો થઈ ગયો વિડીયો.
ઉવે ઉવે એટલે ઘાટો.
કેમ રહેવું ના?
ના ના, કોઈ કોઈ નહીં રાજમાં રહેવા ના. લે એ પગ ભાઈ ગયો.
એવું છે,
ઉવે પાવડો લાવો, પાવડો પાવડો.
લ્યો
અલે પણ નથી હોય. અરે આખું એ
તો શું કરવા પેડા તન મેં અમે કીધું તું
તમે કીધું તાર તો બેઠો જ તો.
પકડ લે, પકડ પકડ.
અલે આ પવડા
આય
માટી લે, ચેડે માટી લે,
બાબા બળી જાય છે.
અરે જી અરે અરે એક આ
એ બાહુબલી
હવે હવે કે
ચેડે કે.
બળતું દશે પણ શું કરું કે બેટા?
ગોજી ટમલ ટમલ થઈ ગઈ.
મારા સમાધિઓ ગળો
તો આગળ છે તું.
આય રે ઓ છોટુ રામની સમાધિઓ ગળો
રે.
અલા છૂટી રે પગ કાઢી.
રે. કેવા થઈ ગયા સુગર કાકા?
એ બોલા વીરી.
આ કોક સાલ લઈ જા.